આણંદ જિલ્લાના ખંભાત શહેર ખાતે ગતરોજ ગુજરાત સરકાર દ્વારા બેગલેસ સેટરડેનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. ધોરણ 1થી 8માં બાળકોના મનો શારીરિક વિકાસ તેમજ રમતગમત, યોગ, સૂર્ય નમસ્કાર, ચિત્ર, સંગીત વગેરે બાળકોને કરાવવા માટેનો બેગલેસ સેટરડેનો પરિપત્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. સરકારના પરિપત્રને ધ્યાનમાં રાખી ખંભાતની આરસી મિશન પ્રાથમિક શાળા, કેપી પટેલ ઇંગ્લિશ મીડિયમ શાળામાં યોગ, ગીત, સંગીત, સૂર્ય નમસ્કાર જેવી પ્રવૃત્તિઓ બાળકોને કરાવવામાં આવી હતી. પરંતુ ખંભાતની એસબી વકીલ ઇંગ્લિશ મીડિયમ શાળામાં સરકારના પરિપત્રના ધજાગરા ઉડતા જોવા મળ્યા. ઇન્ચાર્જ પ્રિન્સિપાલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરકારના આ પરિપત્રની જિલ્લા શિક્ષણ વિભાગ અને તાલુકા શિક્ષણ વિભાગ દ્વારા અમને કોઈએ જાણ કરવામાં આવી નથી. રિપોર્ટ શૈલેષ પંડ્યા, ખંભાત, સમાચાર તંત્રી.